અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ mudralekh digital education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, mudralekh digital educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ બાર, વિષય ગુજરાતી, પાઠ સોળ, selvi pankajam ભાગ એક, જેના લેખક અને લેખકના કવન એટલે કે સાહિત્ય સર્જન વિશે થોડે અંશે માહિતી મેળવીશું. selvi pankajam, જેના લેખકનું ટૂંક નામ છે ઈવાદેવ. ટૂંક નામ એટલે તખલ્લુસ, તખલ્લુસ એટલે ઉપનામ. ઈવાદેવ એ ઉપનામ છે, જેમનું આખું નામ છે પ્રફુલ્લ નંદશંકર દવે. જેમનું ઈવાદેવનું આખું નામ છે પ્રફુલ્લ નંદશંકર દવે. તેમનો જન્મ વડોદરામાં થયો હતો, જે તારીખ પાંચ ત્રણ ઓગણીસો એકત્રીસના રોજ તેમનો જન્મ થયો હતો અને તારીખ સત્યાવીસ નવ બે હજાર નવના રોજ તેમનું અવસાન થયું હતું. તેઓ વાર્તાકાર તેમજ નવલકથાકાર તરીકે જાણીતા છે. આગંતુક, રંગ તરંગીણીનું સ્વપ્ન, તહોમતદાર તેમના ટૂંકી વાર્તાના સંગ્રહો છે. તેમણે ઈસુના ચરણે નામની લઘુ નવલ પણ આપી છે. પરંપરા કે પ્રયોગ એવું કશું નામ પાડ્યા વિના એમણે પોતાની સર્જકતાને વિકસાવેલી છે. આકર્ષક ચરિત્ર ચિત્રણ, સુરેખ વર્ણનકળા, સંવેદનને સહજ રીતે ભાષારૂપ આપવાની અનેરી રીત તેમના સાહિત્યના વિશેષો ગણાવી શકાય. અને આ વિશેષો આપણે આ એક નાના સરખા એમના સાહિત્ય સર્જનમાં પણ આપણને અનુભવાશે. માણસનો જન્મ અને ઉછેર તો કુદરતને આધીન છે, પણ સંસ્કાર અને શાલીનતા એટલે કે ચારિત્ર વ્યક્તિ પોતે પોતાની રીતે ઘડી શકતી હોય છે.
આ વાર્તામાં લેખકે આ જીવન રહસ્યને સ્ફુરાવી રહે એવા વિષય વસ્તુ અને ચરિત્રોનું પ્રભાવક નિરૂપણ કર્યું છે. જન્મ, પ્રદેશ, કુળ કે નાતજાતના બંધનોની પર એવા ગુણસંપન્ન અને આકર્ષક વ્યક્તિત્વ કેવી રીતે ખીલવી શકાય તેનું ઉત્કૃષ્ટ ઉદાહરણ આ વાર્તા છે. કૃતિના કેન્દ્રવર્તી ચરિત્રના મિલન, મુલાકાત, વાર્તાલાપ અને રહસ્યફોટ પર્યંત જરવાતી જિજ્ઞાસાને પોષવામાં ચરિત્ર ચિત્રણના સૂક્ષ્મ આલેખનમાં સ્થળ વિશેષના વાતાવરણના ઝીણવટભર્યા નિરીક્ષણ ચિત્રોમાં તેમજ લેખકની ચિત્રાત્મક લેખન શૈલીમાં આપણને એમની કળાસૂઝનો સહજ રીતે પરિચય થાય છે. મિત્રો, એમનું જે સાહિત્ય સર્જન છે અને અહીંયા જે આ જે સાહિત્ય આપણને આપેલું છે એની ઝાંખી જે કરાવી છે એ ઝાંખી કરાવતા લેખકે ફક્ત બે જ મુદ્દાઓને અહીંયા આલેખેલા છે આ પરિચયમાં. એક તો કે ભાઈ માણસનો જે જન્મ છે એ જન્મ ગમે તે પરિસ્થિતિમાં થયો હોય, પણ એના સંસ્કારો અને એનું જે ચારિત્ર છે એ ચારિત્ર અને સંસ્કારની બાબતને અહીંયા પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. એ બે જ વસ્તુને આલેખવામાં કવિએ પોતાની જે લેખન શૈલી છે એ લેખન શૈલીને વિશેષ પ્રભાવક બનાવી છે.
ટ્રબલ અને ઇકો રાખો.
અને આ પાઠનો પરિચય આપતા જે વ્યક્તિએ એમનો પરિચય લખ્યો છે એ પણ તેનાથી પ્રભાવિત થયેલા હોય એવું લાગે છે.
હા,
તો આપણે સરસ મજાના આ પાઠને
પાછું ફરીથી કરું કે?
આપણે જોઈશું. selvi pankajam, પંકજમ, પંકજ એટલે કમળ, અને આપણને ખબર જ છે કે કમળ તળાવમાં હોય છે, પણ એ તળાવ એવું તળાવ કે જે વર્ષોથી પાણીથી ભરપૂર હોય, અને વર્ષોથી પાણીથી ભરપૂર હોય એવા તળાવના ઊંડાણમાં કાદવ હોય. એ કાદવમાંથી આ કમળનું સર્જન થાય છે. આપણે જોઈએ છે એવા જ એક સરસ મજાના કાદવમાંથી ઉત્પન્ન થયેલા સરસ મજાના પુષ્પની સુગંધ કવિએ સેલ્વી પંકજમમાં આપણી સામે પ્રત્યક્ષ કરી છે. ગાંધીગ્રામના દરવાજે મને છોડી મોટર ધસમસતી ત્યાંથી ચાલી ગઈ. દરવાજામાં પ્રવેશ કરતા મારું મન ધડકી ઉઠ્યું. પ્રશ્ન થયો, મેં એક મોટી મૂર્ખાઈ તો નથી કરીને? માત્ર એક જાહેર ખબર વાંચીને, પત્ર વ્યવહાર કરીને પત્નીની પસંદગી કરવા હું છેક દક્ષિણમાં દોડી આવ્યો છું.
વિડીયો ચાલુ કરું કે આવું છો?
થોડા વેરાન, થોડા શહેરિયા, પણ વધારે પડતા ગામથી દેખાતા આ સ્થાનમાં વસતી યુવતી કેવી હશે? આદર્શની ઘેલસામાં લાગણીઓના ઉભરામાં કંઈક ઉતાવળિયું પગલું તો નથી ભરાઈ ગયું ને મારાથી? ગાંધીગ્રામ સ્થળ છે દક્ષિણના વિસ્તારનું, જ્યાં ગાંધી માર્ગે જીવતા માણસો તમને જોવા મળે એવું સ્થળ. એ ગાંધીગ્રામના દરવાજે મોટર એટલે કે ગાડી લેખકને છોડીને ત્યાંથી ચાલી ગઈ. લેખક એટલે નાયક સમજવાનો છે. નાયકને છોડીને ત્યાંથી જતી રહી. દરવાજામાં પ્રવેશ કરતા જ મારું મન ધડકી ઉઠ્યું. એ ગાંધીગ્રામના દરવાજાની અંદર પ્રવેશ કર્યો ત્યાં લેખકનું મન ઘણા બધા વિચારોથી ઝડપથી ધડકવા લાગ્યું. મિત્રો, આપણા લેખક જે છે એ મુંબઈ જેવા શહેરમાંથી આવેલા છે અને એકદમ ગામડા જેવા વિસ્તારમાં એ જ્યારે પોતાના જીવનના મુખ્ય પાત્રની પસંદગી કરવા માટે ત્યાં સુધી દોડી આવ્યા છે, અને એટલે એમને મનોમન પ્રશ્ન થાય છે કે મેં એક મોટી મૂર્ખાઈ કરી છે, મૂર્ખતાનું કામ કર્યું છે.
ગીત હાલશે?
એ મૂર્ખતાનું કામ કઈ રીતે કર્યું છે એની સમજણ આપતા કહે છે કે ફક્ત એક જાહેર ખબર વાંચેલી, પત્ર વ્યવહાર કર્યો. ત્યારે ભાઈ અત્યારે જે રીતે આપણે મેસેજ કરીને સંદેશા મોકલાવી શકીએ છીએ, ફોન કરીને કહી શકીએ છીએ, એવા ઉપકરણો તે સમયે નહોતા.
કોપીરાઇટ ન થાય.
એટલે પત્ર વ્યવહાર કરીને જ કાર્ય થતું. એ પત્ર વ્યવહાર કરીને, જાહેર ખબર વાંચીને પત્ર વ્યવહાર કરીને પત્નીની પસંદગી કરવા માટે તેઓ દક્ષિણમાં દોડી આવ્યા છે. દક્ષિણના વિસ્તારમાં તેઓ ત્યાં પહોંચી ગયા છે. જ્યાં દરવાજામાં પ્રવેશ કરે છે, સ્થળ કેવું છે કે ભાઈ થોડા વેરાન, એકદમ વેરાન જેવું છે. આમ ઉનાળાનો સમય હોય, બધી હરિયાળી સુકાઈ ગઈ હોય અને આજુબાજુ કોઈ વસ્તી દેખાતી ન હોય એવો વેરાન વિસ્તાર હતો. પણ જ્યાં વસ્તી હતી એ વિસ્તાર થોડો શહેરીયો હોય, શહેરી જેવો હોય એવું લાગતું હતું. પણ શહેર જેવા લાગતા એ વિસ્તારમાં લોકો ગામડા જેવા જ વસતા હતા, ગામથી લોકો જ વસતા હતા. આ સ્થાનમાં વસતી યુવતી કેવી હશે? હવે આવા વાતાવરણ કે આ સ્થળે જે રહેતી જે યુવતી છે એ યુવતી કેવી હશે જે પોતાની જીવન સંગીની તરીકે જેની પસંદગી કરવા માટે તેઓ આવેલા છે. આદર્શવાદી માણસ છે, એ આદર્શની ગેલછામાં, એટલે કે આદર્શમાં તણાઈને, એ લાગણીઓમાં ઉભરાઈને કદાચ પોતે ઉતાવળિયું પગલું તો નથી ભર્યું ને, એવું મનોમન પોતાની જાતને કોસે છે. મેં ચોમેર નજર દોડાવી. મજૂરો જેવા દેખાતા માણસો સિવાય બીજું કોઈ દેખાયું નહીં. ત્યાં મારી નજર નાળિયેરના પાંદડાથી છાયેલા છાપડાવાળી નજીકની કુટીર પર પડી. મેં તરફ ચાલવા માંડ્યું. લેખક ઉતરીને, એટલે કે નાયક ઉતરીને એમણે ચારે બાજુ નજર ફેરવી. મજૂરી કામ કરતા માણસો હોય એવા માણસો સિવાય બીજું કોઈ દેખાયું નહીં. પણ ત્યાં એક નારિયેળના પાંદડાઓથી, એટલે કે નારિયેળના જે પાંદડાઓ છે એનાથી છાઈને ઉપર છાંયડો કરવા માટે નારિયેળના પાંદડાઓ ઉપર બાંધેલા એવું છાપડું બનાવેલું. એવા છાપડાવાળી સરસ મજાની કુટીર એટલે કે ઝૂંપડી પર લેખકની નજર પડી અને એ ઝૂંપડી તરફ લેખક ચાલવા લાગ્યા. મેં ગાંધીગ્રામના ડિરેક્ટરની ઓફિસ હતી. મારી પુચ્છાના જવાબમાં એક તદ્દન સાદા ખાદીના લેબાસવાળા ભાઈ બહાર આવ્યા. મિસ પંકજમનો હું મહેમાન છું એ જાણતા પોતે જ એમનું ક્વાર્ટર બતાવવા મારી સાથે ચાલ્યા. ચાલતા ચાલતા રહીને આસપાસ શાંત ગરમ વાતાવરણમાં ચૂપકીથી ઊભેલા અત્યંત સાદા મકાનોને અવલોકતા મારા મનમાં પ્રશ્ન સરવળવા માંડ્યો. ક્યાં હું મુંબઈનો રહેવાસી ને ક્યાં આ સાદગીભર્યા જીવનમાં ઉછરેલી યુવતી, કેમ કરીને મેર ખાશે? તેઓ જે ઝૂંપડી કે કુટીર એમને દેખાય એ કુટીર જે ગાંધીગામ ગ્રામના જે ડિરેક્ટર હતા એની ઓફિસ હતી. એમણે ત્યાં જઈને પૂછ્યું, પૂછ્યા એટલે પૂછ્યું, અને એ પૂછપરછના જવાબમાં ત્યાં એકદમ સાદો ખાદીના કપડાં પહેરેલા એક ભાઈ બહાર આવ્યા. લિબાસ એટલે આપણો પહેરવેશ. એ બહાર આવી એમને કીધું, મિસ પંકજમનો હું મહેમાન છું. એ જાણતા પોતે જ એમનું ક્વાર્ટર્સ બતાવવા મારી સાથે ચાલ્યા. લેખકે કહ્યું કે હું મિસ પંકજમનો મહેમાન છું, મારે એમને ત્યાં જવું છે. એવું જાણતા જ પેલો જે તદ્દન ખાદીના પહેરવેશવાળો જે માણસ હતો એ લેખકની સાથે પંકજમનું ઘર બતાવવા માટે સાથે ચાલ્યા. ચાલતા ચાલતા રહીને આસપાસ શાંત ગરમ વાતાવરણ વાતાવરણમાં ચૂપકીથી ઊભેલા અત્યંત સાદા મકાનોને અવલોકતા મારા મનમાં પ્રશ્ન સરવળવા માંડ્યો. પોતે પેલા માણસ સાથે ચાલે છે, પંકજમના ઘરે જવાનું છે, પણ ચૂપકીરીથી પેલા માણસની નજર ચૂકાવીને લેખક એકદમ સાદાઈથી ઊભેલા મકાનોને જુએ છે અને એ મકાનોને જોતા એમના મનની અંદર ફરી પાછા પ્રશ્નો સરવળવા લાગ્યા. ક્યાં હું મુંબઈનો રહેવાસી, ભપકામાં રહેવાવાળો, જાહો જલાલીમાં રહેવાવાળો, ને ક્યાં સાદગીભર્યા જીવનમાં ઉછરેલી યુવતી, અને ક્યાં એકદમ સાદાઈથી ઉછરેલી આ યુવતી, કેમ કરીને મેર ખાશે? કેવી રીતે બંનેનો મેર પડશે?
હું અસ્વસ્થ થવા માંડ્યો. પોતે પોતાની જાતને અસ્વસ્થ અનુભવવા લાગ્યા કે ચોક્કસ ભૂલ થઈ ગઈ છે એવું એમને લાગવા લાગ્યું. ગાંધીગ્રામના ઝાંપે ઉતર્યો ત્યાં સુધી મુસાફરી દરમિયાન જે મધુર સ્વપ્નમાં રાંચ્યો હતો તે એક ચિંતામાં પરિવર્તન થવા માંડ્યું. પોતે મુંબઈથી આવ્યા છે અને ગાંધીગ્રામ પહોંચવાના છે ત્યાં સુધીનો જે રસ્તો હતો એ રસ્તાની અંદર સરસ મજાના સ્વપ્નો તેઓ જોતા હતા, એ સ્વપ્નમાં રાંચતા હતા, એ સ્વપ્નની મસ્તીમાં હતા.
પ્રોપર દૂર નથી આવતું.
તે અત્યારે એક ચિંતાના પરિવર્તનમાં આવી ગયો છે. ખૂબ ચિંતામાં પોતે પડી ગયા હોય એવું લાગે છે.
અવાજ ઇકો રાખો.
ભૂલ કરી હોય, શું થશે હવે, આવતા આવી તો જવાયું છે, આગળ કેમ થશે એવું તે વિચારી રહ્યા છે. અમે એક લાંબા બરાક જેવા ઓરડીઓના બ્લોકને અંતે એકાએક અટક્યા.
પાછું ફરીથી કરું કે
ત્યાં એક નાનું ઘર હતું. આંગણામાં સુંદર સફેદ સુશોભન આલેખેલું હતું. આ સેલ્વી એટલે કુમારી પંકજમનું ગૃહ કહી એણે ઘેરા રાખોડી રંગથી રંગેલા સાદા પણ મજબૂત કમાન્ડ પર ધીમેથી ટકોરા માર્યા. થોડી ક્ષણોમાં તે મારું હૈયું કંઈક વિચિત્ર ઉર્મિઓથી ધકધક થઈ ઉઠ્યું. કેવી હશે? અમે એક લાંબા બરાક જેવા ઓરડીઓના બ્લોકને અંતે એકાએક અટક્યા. લાંબા જે મોટી મોટી ઓરડીઓવાળા જે રૂમો હતા તેનો અંત આવ્યો ત્યાં તેઓ અટક્યા. ત્યાં એક નાનું સરખું ઘર હતું. એ ઘરનું જે આંગણું છે, ઘરની બહારનો જે સરસ મજાનો પહેલો જે ખુલ્લો ભાગ છે એને આંગણું કહેવાય. એ આંગણામાં સરસ મજાનું સફેદ સુશોભન આલેખેલું હતું. સરસ મજાનું સફેદ રંગથી કંઈક ચિત્ર પાડેલું હતું. આ સેલ્વી, સેલ્વી એટલે કુમારી પંકજમ. આ કુમારી પંકજમનું ગૃહ, ગૃહ એટલે ઘર છે કહી એણે ઘેરા રાખોરી રંગથી રંગેલા સાદા પણ મજબૂત કમાન પર ધીમેથી ટકોરા માર્યા. એવા રાખોરી રંગના રંગેલા દરવાજા ઉપર એણે ટકોરા માર્યા.
ચાલુ કરવાનું હોય ને?
અને એ ટકોરા માર્યા ત્યારે લેખકનું હૈયું કંઈક વિચિત્ર ઉર્મિઓથી વધારે ઝડપથી ધડકી રહ્યું હતું. એ ધડકી રહ્યું હતું, એ ધડકનની અંદર છેલ્લે એક જ પ્રશ્ન હતો, કેવી હશે? ને કમાડ ધીરેથી ખુલ્યા. એ ત્યાં ઊભી હતી. આ તમારા મહેમાન લાવ્યો છું બહેન. ને જે કમાન્ડ છે, અંદર જે સ્ત્રી હતી એને કમાન્ડ ઉગાડ્યા અને સાથે આવેલા જે પેલા માણસ હતા, લેખકને સેલ્વી પંકજમનું ઘર ચીંધવા માટે જે ભાઈ ગયા હતા, તેમણે અંદરથી જેણે દરવાજો ખોલ્યો છે એ સ્ત્રીને કહ્યું કે આ તમારા મહેમાન લાવ્યો છું બહેન, તમારા જે મહેમાન આવ્યા છે એને તમારા ઘર સુધી પહોંચાડવા માટે હું આવ્યો છું. આવો આવો, તમારો આભાર. એટલે સેલ્વી પંકજમે પેલા જે ભાઈ રસ્તો ચીંધવા માટે આવ્યા હતા એમનો આભાર માન્યો. ક્યારની તમારી રાહ જોઈને બેઠી હતી. અને એ કહે છે કે ક્યારની હું તમારી રાહ જોઈને બેઠી હતી. ચોક્કસ કયા સમયે આવવાના છો એ તમે પત્રમાં જણાવેલું નહીં, એટલે હું દિંડીગલ લેવા આવી શકી નહીં. માફ કરશો, તમને કાંઈ તકલીફ તો નથી પડીને? અંદર આવો. નારાયણજી, આભાર ફરીથી. selvi pankajam પોતે કહે છે કે હું ક્યારની તમારી રાહ જોઈને બેઠી છું, કારણ કે પત્રમાં કહેવાયેલું
હમ
એટલે ચોક્કસ સમય આપેલો હતો, કઈ ગાડીમાં આવશે, એટલે ક્યારની રાહ જોઈને બેઠી હતી. પણ એ પોતે એ માણસને લેવા નથી જઈ શકી એનું કારણ પણ એમણે સ્પષ્ટ કર્યું કે તમે ચોક્કસ કયા સમયે આવવાના છો એ તમે પત્રમાં જણાવેલું હતું નહીં, એટલે નજીકનું જે સ્ટેશન છે દિંડીગલ, ત્યાં સુધી પંકજમ પહોંચી શકી નહીં.
હમ કોપીરાઇટ.
માફ કરશો, એ માટે મને માફ કરશો. તમને કાંઈ તકલીફ તો નથી પડીને? અને રસ્તે આવતા તમને કોઈ મુશ્કેલી તો નથી પડીને, તકલીફ તો નથી પડીને? અંદર આવો. અને એમને અંદરની તરફ આવકાર્યા. નારાયણજી, આભાર ફરીથી. અને અંદર બોલાવતા જે માણસ લેખકને પંકજમનું ઘર બતાવવા માટે ગયો છે એ ગાંધીગ્રામનો સેક્રેટરી છે, એનું નામ છે નારાયણ. અંડરલાઈન કરી રાખજો, કામ લાગશે. એ માણસનો એ બીજી વાર આભાર માને છે. નમસ્તેજી કહેતા પેલા ભાઈએ વિદાય લીધી. મેં પણ તેમને આભાર કહી શિષ્ટાચાર બતાવ્યો. નમસ્તે કહ્યું પેલા ભાઈએ. કોણે? નાયા નારાયણજીએ સેલ્વી પંકજમને નમસ્તે કર્યા અને એ ભાઈએ પોતે વિદાય લીધી કે ચાલો હું હવે જાઉં છું. અને લેખકે પણ તેમનો આભાર માન્યો, એક શિષ્ટાચાર બતાવ્યો કે તમારો આભાર કે તમે અહીંયા સુધી મને લઈ આવ્યા. મારા પ્રસન્ન ચિત્તમાં કમાન્ડ વચ્ચે ઊભેલી એ નાજુક યુવતીની મૂર્તિ કંદારાઈ ગઈ હતી. મારી કલ્પનામાં વસેલી એ નારીને હું જોઈ રહ્યો હતો. પોતે પ્રસન્ન ચિત્ત છે અને એ પ્રસન્ન ચિત્તનું જે કમાન્ડ છે, પોતાના મનની અંદર જે બે દરવાજા છે, એ દરવાજાની વચ્ચે સરસ મજાની એમણે જે કલ્પેલી છે એવી કલ્પેલી જે મૂર્તિ અત્યારે પોતાના પંકજમ પોતાના ઘરના બે કમાન્ડની વચ્ચે ઊભેલી છે અને જેવી એ કમાન્ડમાં ઊભેલી છે એવી જ લેખકના મનમાં પણ એ ચિતરાઈ ગઈ છે.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ mudralekh digital educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં અગિયાર બાર કોમર્સ ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ mudralekh digital education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.